તો જય જય દ્વારકાધીશ મિત્રો, સ્વાગત છે ચીકુ લોક ચેનલની અંદર. હું છું તમારો પ્રિય ચીકુ અને ફરી પાછા નવા વિડીયોની અંદર તમારા બધાનું હાર્દિક હાર્દિકને દિલથી સ્વાગત છે. I hope તમે બધા મજામાં હશો. અને હાલાકી થંબનેલ જોઈને તમને અગાઉ ખબર પડી ગઈ છે કે કોલેજથી ઘરે વહી આવી છે અને હું અને સાગર એમાં છે કે એક ભાઈબંધ છે, સમઢિયાળા ગામ જવાનું છે. હું પહેલી વાર જાઉં છું, મેં જોયું નથી એટલે એને હારે જવાનું છે. એક ભાઈબંધ છે, એને લગ્ન કરવા આવ્યા છે, એના ભાઈબંધ છે એ એના લગ્ન કરવા આવ્યા હતા અને એમને લેવા જવાના છે. એટલે અમને મોડું નથી કરવું સીધા, કારણ કે સમય જતો જાય છે. એટલે સીધા હું સાગરભાઈ સાગરભાઈના ઘરે જઈને ગાડી તો હવે હાલતા હાલતા છે ને, એટલે હાલતા હાલતા એટલે હું છે ને એકલો છું, એમાં શું બોલવાનું થોડુંક લોચાવાળું છે ને. ફાઇનલી સાગરના ઘરે પહોંચી ગયા છે. જો સરસ મજાનું ઘર છે અને જે ગાડી લઈને લેવા જવાના છે ને, જો હાલાકી કઈ છે ખબર છે, જો શાઇન હજી નવી જ જોડાવેલી છે, બે મહિના બે ત્રણ મહિના જેવું થયું છે. સરસ મજાની ગાડી છે. મારો મારે જવાનું છે વિશાલભાઈને તેડીને લેવા લઈને પાછું આવવાનું છે. લગભગ એટલું સમઢિયાળા અહીંથી મારા અંદાજિત મારો માન અનુમાન સહિત લગભગ પચીસ છવ્વીસ કિલોમીટર જેટલું છે, થી ઓછું છવ્વીસ સત્યાવીસ કિલોમીટર જેટલું છે. તો ફાઇનલી સાવી ગાડીની આવી ગઈ છે. સાગરભાઈ મજા પાર્ટનર થઈ ગયા છે, જોડીદાર થઈ ગયા છે. હાર વાર જ જવાનું છે. એકને એનો ફોન આવ્યો, મારા મેં બે હાર વાર જ આવી એટલે વાંધો નહીં, રસ્તામાં કિલોમીટર કપાઈ જાય ને કાંઈ. હવે ગાડી ફૂગી તો ગયા છે રેડી, શરૂ કરીને સીધા સમઢિયાળા વાળા રૂટમાં ચડી જાય. દામનગર રેલવે સ્ટેશને પૂગ્યા છે. એમાં એવું છે કે ફાટક બંધ છે અને ગાડી હજી તો આવી નથી, વાર છે થોડીક, એ નથી કાંઈ. ખુલી જાય તો સારું છે, મોડું થઈ ગયું થોડુંક ને એ આવે ત્યારે આવશું. ગાડી પાટ જોઈને ઊભા છે હવે ફોન સાગરભાઈ. તો ફાઇનલી છે રેલવે સ્ટેશનનું ફાટક છે એ ખુલી ગયું હતું અને અમે સાગરભાઈ છે એ ફટાફટ સમઢિયાળા જવા તરફ તૈયાર થઈ ગયા અને ગાડી ચાલતી કરી દીધી. ગાડી જો લીમડા હવે પૂગી ગયા છે ફાઇનલી. ભાઈ એમ કહે છે અધવશ્ય મળવાના છે. એમ એવું છે કે એ સમઢિયાળા કે ન આવતા તમે, કે અહીંયા લીમડા ઊભા રહ્યો એમ. લીમડાથી પછી કે હું આ સોરી સમઢિયાળા એ કે છો, હું અમે લીમડા ઊભા છું, એ કે ત્યાં ઊભા રહ્યો અમે આવી એમ. વાહનમાં કેમાં ક્યાંક આવતા છે. જો આ છે ને હાઈવે છે, જો આ બાજુથી અમે આવ્યા છીએ, જોવી છે વાટ હજી આવે પછી ગાળિયામાં ઉતારવાનો છે, નાસ્તો બાસ્તો કરીને પછી મજા આવશે એમ. એમાં એવું છે કે અચાનક પ્લાન બની ગયો હતો. હાલાકી એક દી અગાઉ કીધું હતું, પણ એ રાતનું કહેતા કીધું રાતે નથી આવું, દિવસે આવો એટલે મજા આવે એમ. ખોટો રાતે મુસીબતો માથે લેવી એની કરતા. મારો અમારી ગાડી લઈને વહી આવ્યા, આંખમાંથી આહોડા નીકળી જતા. હવે વાટ જોઈ છે મને સાગરભાઈ આવે ત્યારે. હાસા વિશાલભાઈ અહીંથી લીમડાથી લગભગ છે ને દસ કિલોમીટર જેટલું આઘું છે. વધી વધીને દસ પંદર મિનિટ થશે એને પૂગતા, પછી આવી જાય, પછી આગળની જે કંઈ જવાનું છે એ જાય એમ.
One hour later.
એમાં એવું છે કે હોરવાથી મતલબ શું છે ખબર છે, હજી જવાનું છે અહીંથી લીમડા અથવા તો દામનગર નીકળશું ને દામનગરથી કુંભણિયા ને એવું ખાય ને પછી છે ને પછી મજા કરવાની છે. એટલે એ ભાઈ કારણ કે એના એના ભાઈબંધના બર્થડે મેરેજ હતા રેડી, એટલે પૈસાવાળી પાર્ટી થોડી ઘણી એ હોય હતી, એટલે આપણે એને ઉપાડવાનો હોય, ગાળિયો ન કરવાનો, ઓલા વરરાજાને ન પકડાય આપણે એમ. હવે સીધા દામનગર વયા જઈએ નાસ્તો કરવા.
નાસ્તા કરવા.
A few moments later.
હવે ખમડિયાળાથી ભાઈને લઈને વહી આવ્યા છે અને થાક્યા પાક્યા છે અને કીધું એ પ્રમાણે પહોંચી ગયા છે. ભજીયાની એક લારી છે ને, તો ભૂખ લાગી છે, ઘર થોડુંક આગું છે મેથળી, તો દામનગરમાં છે ને ગાળજો કરવાનો, ટૂંકમાં ગાળજો કરવાનો છે અને
બીજું કઈ ટૂંકમાં ગાળ્યો, ટૂંકમાં ગાળ્યો,
ભજીયા ખાય ને પછી નિરાંતે જાય એમ. તમારા ભાઈબંધના લગ્ન છે તો તમને મજા જ આવે.
બહુ મજા આવે.
અહીંયા તો બધું પેક છે, જો અંદર જગ્યા છે. હાલો વિશાલભાઈ આપણે અંદર જગ્યા છે. એમાં એવું છે વિશાલભાઈ હતા ને એ હતા બે દિવસ બે ત્રણ દિવસ લગ્નમાં હતા, એ થાક્યા પાક્યા હોય, થાકી ગયા ને સાહેબ.
હાવ અણવર લઈને.
હા ભાઈ ગાડી ઠેઠથી લઈને વહી આવ્યા. સાગરભાઈ ત્યાંથી ગાડી લઈને હમડિયા હમડિયાથી અમે ખીજડીયાથી વિશાલભાઈ લીધા છે અધવશેથી. થાકી ગયા છે એ રીતે અમે લગભગ આંખું લાલ છોડ થઈ ગઈ હતી ડ્રાઇવિંગ કરીને ઠેઠથી અંધારામાં, અને થાક્યા પાક્યા એટલે કીધું ખાલી જગ્યા તો જોઈ. ભજીયાની લારી આવી ને બને છે આમ હજી તો અમે બાટે બેઠા છે, આવે એટલે ખાઈ પીને પછી કીધું મેથળે હાલતા થાય એમ. ઇંતજારની ઘડી સમાપ્ત થઈ ગઈ છે મિત્રો, અને કેમેરો પાછળની સાઈડ કરીને જો આયા તો બાકાજી કે બોલી ગઈ, ભજીયા આવી ગયા છે ઢંટણા દેખાતા નહીં હે તુમ થોડા સા.
કુંભાણિયા
હાલો ભાઈ ભજીયા આવી ગયા છે, મિક્સમાં કરાવ્યા હતા. હજી તો સાગરભાઈ કાંદા લેતા આવ્યા છે મિક્સમાં. તો એમાં છે કે
હમ
હોના ઓર્ડર આપી દીધો હતો, જો આખી થાળી ભરાઈ ગઈ છે. અમારા ડિનર અત્યારે થઈ જશે, મજા આવશે ખાવાની. હાલો વિડીયોમાં આગળ બને રહો,
ધોળા યાર આઠ આઠ કિલોમીટર છે.
મજા આવશે વિશાલભાઈ ખાવાની.
બહુ મજા આવે. મજા તો કઈ રીતના અમારે કઈ રીતના
ગુડ ગુડ.
સરસ છે. ભજીયા ખાઈને કમ્પ્લીટ થઈ ગયા છે, એટલે પેટ ભરાઈ ગયું છે અમારો ઘણો ખરો. ઘરે જઈને ખાવાનું કાંઈ હવે રહેશે નહીં. ફાઇનલી જે આ ભાઈ થોડુંક ખવાઈ થાય છે કરી દે, એટલે હવે હાલતા થઈ જાય. હવે પાછા હવે બે થોડા અમારે ભોગવવાની તૈયારી છે. ફરી પાછા નવા વિડીયોની સાથે નવી મુલાકાત થશે ને ત્યાં સુધી જય દ્વારકાધીશ, બધાને મજા કરો.